વધારે આપો, ભાવ વધારો વધારે આપો, 12 માસનો ભાવ વધારો આપો, 12 માસનો ભાવ વધારો આપો. પશુપાલકોને, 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 પશુપાલકોને ન્યાય આપો, ન્યાય આપો.
આ એક ખરીપુર ધંધાર બોલે છે ને એ બોલે હું કે ખરીપુર ધંધાર.
પેલી છે ની બાઈની રવા દેજો.
મારું નામ ખોટ ડાયાભાઈ ધીરાભાઈ, ખલીકપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી સેક્રેટરી. સાબર ડેરીએ 2023-24નો જે ભાવ ફેરની રકમ આપી છે એ બિલકુલ ઓછી આપી છે. ગયા વર્ષોની સરખામણીમાં ઘણી ઓછી છે. અને સાબર ડેરીએ ચેરમેનને રજૂઆત કરતાં ચેરમેને એમ કીધું કે ભાઈ અમારું નથી, રાજ્ય સરકારનું છે. અને રાજ્ય સરકાર ચૂંટણી અધિકારી તરીકે જે કલેક્ટર હતા અને કલેક્ટરે જે ચૂંટણી થયા પછી વાઇસ ચેરમેન ચેરમેનની ચૂંટણી 15 દિવસમાં કરવી જોઈએ એ સાબરકાંઠા કલેક્ટરે કરી નથી, એના માટે આ ભાવફેર અટક્યો છે. તો રાજ્ય સરકારે આ બાબતે ગંભીર નોંધ લઈ અને પશુપાલકોને સમયસર આનાથી જે ભાવફેરની રકમ ચૂકવી છે એનાથી વધારે ચૂકવવી જોઈએ અને અમારા પશુપાલકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. સાથે સાથે આપ એ પણ કહેવું છે કે સાબર ડેરીમાં જે બોડી ચાલુ બોડી હતી એ પણ દરખાસ્ત થઈ ગઈ અને નવી બોડી આવી એમને પણ કોઈ અધિકાર નથી અને સીધો કલેક્ટરના પાવર છે. તો કલેક્ટરે એમડીના પાવર આપ્યા, તો એમડીએ જે સાબર ડેરીમાં દૂધ ભરાવતી દૂધ મંડળીઓ એમાં એસએનએફ ડાઉન કરવો, ફેટ ઘટાડવા, વધારે ઘટા કરવી, દૂધ દહીં ખાટું કરવું વગેરે પ્રશ્નો બહુ વિકટ બન્યા છે. સાથે સાથે એવું છે કે સાબર ડેરીએ જે કસ્ટરો બનાવ્યો છે એ કસ્ટરોમાં બહુ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કસ્ટરોમાં ચોરી થઈ રહી છે. છતાંય સાબર ડેરીનું બોર્ડ ઓફ ડિરેક્ટર વાર્ષિક સાધારણ સભામાં જે કસ્ટરોમાં ચોરીઓ કરી છે એ લોકોના ફૂલોના હાર પહેરાવી અને એમનું સન્માન કર્યું એ ખરેખર આવતી વાર્ષિક સાધારણ સભામાં એ જે સન્માન કર્યું હોય એની જે રકમ હોય એ રકમ પરત મેળવવી જોઈએ અને એમડીના ઉપર આ વિશે કાર્યવાહી કરવી જોઈએ. સાથે સાથે એ પણ કહેવું છે કે રાજસ્થાનમાં જે કસ્ટર કર્યા છે એ કસ્ટરોમાં પણ આ રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. બીએમસીમાં પણ એસએનએફ ડાઉન કરવા, ઘટ આપવી, આ બધા તાઇફા સાબર ડેરીના અધિકારીઓ કરી રહ્યા છે અને સાબર ડેરીના અધિકારીઓ એક જગ્યાએ ને એક જગ્યાએ ચોંટી રહ્યા છે. 25-25 વર્ષથી એમની કોઈ બદલી કરવામાં નથી આવતી અને જે આપણે ભાઈ લેબોરેટરીમાં જે લેબોરેટરી છે એના અધિકારીઓ છે એમની પણ બદલી કરવામાં આવતી નથી અને ગમે તે ગમે તે કંઈક ને કંઈક આ લોકો કંઈક ગડબડ કરી રહ્યા છે. આ અંગે યોગ્ય કરવા વિનંતી છે. બરાબર.
મારું નામ હિંમતસિંહ પરમાર, મોડાસા તાલુકાના ગલસુંદરા ગામનો વતની છું. અત્યારે હાલ સાબર ડેરીએ જે ભાવ વધારો આપ્યો છે એ ભાવ વધારો ખેડૂતોની અને પશુપાલકોની મશ્કરી કરી હોય એવું છે. ખેડૂતોના જે દૂધ ઉત્પાદકો છે એ દૂધ ઉત્પાદકોનો ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. દૂધ ઉત્પાદકો દૂધ લીટર, 2 લીટર, 5 લીટર કરવા માટે કેટલી કારમી મજૂરી કરે છે, ગરમીમાં કેટલો તાપ સહન કરે છે, ઠંડીમાં ટાઢ કેટલી સહન કરે છે અને વરસાદમાં પણ તેઓ પોતાનું દૂધ વધારે થાય એના માટેના પ્રયત્નો કરતા હોય છે. ત્યારે અત્યારે જે સત્તામાં બેઠેલા માણસો છે, જે સત્તામાં બેઠેલા ડિરેક્ટરો છે, એ તમામ લોકો આ ખેડૂતોનું અને પશુપાલકોનું ખૂબ જ શોષણ કરી રહ્યા છે. અને જે ખેડૂતો, પશુપાલકો એવી આશા રાખીને બેઠા હતા કે હમણાં ભાવ વધારો આવવાનો છે અને અમે અમારા છોકરાઓનું પુસ્તક લાવશું, અમારા ખેતીનું બિયારણ લાવશું, ખાતર લાવશું, એના ઉપર પાણી ફેરવી નાખ્યું છે. અને અત્યારે હાલ ખેડૂતો અને પશુપાલકો ખૂબ જ નિરાશ થઈ ગયા છે અને આ માટે જવાબદાર સરકાર પણ છે અને અત્યારે હાલ જે ડિરેક્ટરો જે બેઠા છે એ ડિરેક્ટરો જવાબદાર છે. કારણ કે એમ લોકવાયકા એવી છે કે ડિરેક્ટરોએ ભાજપની જે ઇલેક્શન હતું એ વખતે ડેરીના પૈસા ઇલેક્શનમાં વાપરી નાખ્યા છે, એના કારણે ભાવ વધારો ઓછો મળ્યો છે અને તદ્દન સાચી વાત છે, એમાં ખેડૂતો સાચા છે. અને આ ભાવ વધારો બીજી સાબરકાંઠા કરતાં બનાસકાંઠા અને મહેસાણા ડેરીમાં આના કરતાં પણ 19% અને 20% ભાવ વધારો આપ્યો છે. એની સરખામણીમાં 5થી 6% જ ભાવ વધારો સાબર ડેરીએ આપ્યો છે. એ ખરેખર ખૂબ જ ખોટું છે અને આના અમે ખેડૂતો વખોડી નાખીએ છીએ. આ જે વાત કરી છે એ તદ્દન સાચી વાત છે.